સુરતમાં હત્યા સહિતની વધી રહેલી ઘટનાઓ વચ્ચે પાંડેસરા શિવાજીનગર પાસે રાત્રિના સમયે યુવાનની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજ રોજ સામે આવી રહ્યો છે ત્યારે રાત્રિના સમયે યુવાનની હત્યા કરનાર હત્યારાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા સુરતના પાંડેસરા ખાતે આવેલા શિવાજીનગરમાં રાત્રિના સમયે ઓગણીસ વર્ષીય રાજ નામના યુવાનની હત્યા કરાઈ હતી જૂની અદાવતમાં આરોપીઓએ રાજ પર ચપ્પુ વડે હુમલો કરી તેની હત્યા કરી ભાગી છૂટ્યા હતા બનાવની જાણ થતાં પાંડેસરા પોલીસ સ્થળે દોડી જઈ લાશનો કબજો કરી તપાસ હાથ ધરી હતી અને યુવાનની હત્યા કરી ભાગ છૂટેલા હત્યારાઓ જેમાં સુરત શાહ આકાશ શર્મા તથા એક સગીર વયના આરોપી સહિત ત્રણેય હત્યારાઓને પાંડેસરા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા પાંડેસરા પોલીસ વિસ્તારમાં ગઈ તારીખ નવ અગિયાર દસ અગિયારની એક હત્યાનો બનાવ નોંધાયો છે બનાવની વિગત એવી છે કે આરોપી અને મરણ જનાર ને દિવાળીના દિવસે ફટાકડા ફોડવા મૂકે અને દબાણ થઈ જેના ભાગ મૂકે આરોપીઓ પોતાની બર્થડે ઉજવીને પરત આવતા હતા અને અચાનક ફોન ભેગા થતા મારી પર ફટાકડા કેમ ફેંકેલા તે બાબતે ઝઘડો કરતા કુટુંબમાં થતા ઝઘડો ખૂબ ભયંકર સ્વરૂપ ધારણ કર્યું અને આરોપીઓએ મરણ જનારને ચપ્પુના ગામ મારી ઇન્જર્ડ કર્યું જેને હોસ્પિટલમાં લઈ જતા દરમિયાન તે મરણ જાહેર થયું અને ત્યારબાદ પટેલ પોલીસ સ્ટેશને ફરિયાદ રજીસ્ટર કરી ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે જેમાં આરોપીઓ સુરજ અને આકાશ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકને પોલીસે અટક કરેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે